હાલો મિત્રો, ઉત્તરાયણ આવી ગઈ છે. એ ડુવાભાઈની પતંગ ચગી ગઈ છે. હાલો આપણે હવે ચગાવવાની છે.
લે ખેંચ ખેંચ ઉપર ખેંચ. હા મોજ હા.
હાલો મિત્રો, તો પતંગો આપણે ચગાવી લીધી છે, હજી અડધી ચગાવવાની બાકી છે. બ્રેક પીડ્યો છે જમવાનો, ચાપડીનું ઊંધિયું ખાઈ લીધું છે અને હવે ફૂલ નીંદર આવે. જાજુ ખવાઈ ગયું છે ચાપડીનું ઊંધિયું શિયાળાનું. અને હવે ઘડીક આરામ કરીને પછી બપોર પછી પાછા જાહું અને પૂરીને લેતા જાહું પતંગ ચગાવવા. બપોર સવાર કોરું આવી નથી કાંઈ.
કામ કરતી હતી ત્યાંથી આવું હવે.
હા.
હાલો, અત્યારે સાંજના છ વાગી ગયા હે ને બધા પતંગ ચગાવવા આવી ગયા હી. અડધી તો ઉડાડી નાખી હે, હવે આટલી ચાર પાંચ જ વધી હે. જો અહીંયા અમે બધા ચગાવી હી ને સામેની સાઈડ વિવેકભાઈ ની બધાની આ માસા ને બધા ચગાવે હે. જો માસાથી ચકતી નહીં એવું લાગે હે. જો માસા જોરથી
લે, આમાં વજન જ નથી.
ફાટી ગઈ હે કે શું હે?
હે,
ગયો હમણાં પાછી ગઈ. હા એલા વિકીડા, તું તો અહીંથી જ જવા દે. આમ ચગાઈ ને માન એક તો તારી ઉડે હે.
અમારા ભાઈ પતંગ ચગાવે છે. કાલ વાસી ઉતારણ આવી જાય ત્યારે પતંગ ચગશે.
સાચી વાત છે.
મને તો ચગાવતા આવડે પણ પવન હારો નથી. આ બધી પતંગ બધી કેમ ચગે
એકચ્યુઅલી પવન નો વાક છે આમાં.
એવું છે.
ફૂલ તો ખરા, હું કેમ ખોલું ફિરકી
વિક્રમ હોય ત્યાં પવન નથી જાતો.
પવન દેવતા ન્યા સુધી પોકતા નથી.
હવે પૂરું વિકી, હવે દોટા.
હાલ.
હાલો મૂકો.
ઈને મુક્તિ.
એ એ
ના, હું ચગાવીશ, ઊભા રહ્યો, હું મને ચગાવવા દે. તમે બીજી લઈ જજો.
હાજી, આમાં આપણો દોરો ન હાલે. વાહ રિંકલ ભાભી વાહ.
એ ઓલો પેચા મારવા આવે.
અરે પણ અરે અરે અરે
જો હવે એક પતંગ હે જી છેલ્લે સુધી ચગે હે, આમાં તો દેખાતી નહીં હોય. હવે આ બધા એ એક પતંગમાં જો બધી પતંગો બાંધીને એવું જવા દે. જી તૂટલી ફાટલી હે ની જો એક બાંધી, બીજી બાંધી અને હવે બીજી બધી બાંધે છે અહીંયા. તો કેટલી બધી પતંગો બાંધી દીધી છે. માં અમે Kite Festival જોવા ગયા હતા એની જેવું જ અહીંયા કરી નાખ્યું. કેટલી ચાર કે પાંચ બાંધી છે ને હજી અહીં બાંધવાનું કામકાજ ચાલુ છે. કેટલીક બાંધવી હજી?
હજી આ જેટલી તૂટલી છે બધી જવા જ દેવાની છે.
આ જો પાછી એક જા દીદી ને આરતી બેન વીણી વીણી દે છે, જેટલી તૂટલી છે એટલી.
હાલવા દે, હાલવા દે, હાલવા દે.
હવે તો જો અંધારું થઈ ગયું હે તોય હજી તો કોઈ નીચે ઉતરવા નામ નથી લેતા. પતંગ ઉપર પતંગ હાંધા કરતા જાય એવી તૂટલી ને હાજી ને બધી. આમ જો કેટલી બધી જો આખી લાઈન આ તમને દેખાય છે ને, આખી એક પતંગ એક દોરીમાં બધા હાંધા કર્યા છે. હવે હજી તો જો અમે હાંધો જ કરતા હતા તા અમારી જે મેન હતી પતંગ ઈ જ વહી ગઈ તો ગઈ હવે બધી. હવે અંધારું થઈ ગયું છે, તમને કઈ દેખાતું નહીં હોય. હવે બધા જાય છે નીચે. એ તેજુ બેન, તેજુ દેખાતી નહીં. અહીંયા હવે છેલ્લે છેલ્લે શેરડી ખાવાનું ચાલુ છે. કોણ હે તમે કયો તો? અને હામું લાઈટ કરો તો હાર્દિકભાઈ. બધા તૈયાર થઈ ગયા હી. તેજુ આપણે ક્યાં જવાનું છે?
જમવા
હાલ ભૂખ લાગી હે.
જમવા ભૂખ લાગી.
હાલો પતંગ ચગાવીને પછી બધા આવ્યા હતા તૈયાર થવા, તૈયાર થઈ ગયા હી ને હવે જાય હી જમવા બધાય. હાલો કે તો હાલો જમવા બધાય કે.
હાલો મિત્રો, હવે જઈ ગાડીની ચાવી અહીં વિવેકને ત્યાં છીએ તો લેવાની છે. જોઈએ અહીંયા બધા શું કરે છે. એ માસાની બધા બેઠા છે. બધાની પતંગો આપણે કાપી લીધી છે. દસ પંદર દસ પંદર પતંગો બધાની કાપી લીધી છે. બધા નવરા થઈને બેઠા છે. અહીંયા બ્રિજ બને છે તો અડધો રોડ બ્લોક કરી નાખ્યો છે. આ આપણે આવી ગયું છે પ્રહલાદનગર.
અહીં કોઈ હે જ નહીં આમ તો જો.
એ ભાઈ, હજી આપણો વારો નતો, ક્યાં જવા દીધી તે? સીધે સીધું જવાનું હતું. હાલો મિત્રો, અમે ભોગી ગયા છીએ જ્યાં જવાનું હતું જમવા. ત્યાં સેમ્સમાં આ બધા હાયલા આવે છે. જો
હવે એનો વિશ્વાસ નતો આવતો, મમ્મી નાની નથી.
હાલો, અત્યારે તો અહીંયા વેઇટિંગમાં બધા બેસી ગયા છે. હજી અહીંયા આવ્યા છે અમે સેમ્સમાં. સેમ્સનું બોર્ડ તમને દેખાતું હશે અહીંયા ક્યાંક, નથી ક્યાંય. જો આ રહ્યું, પણ આ કચનું છે. જો અહીંયા લાઇટનું નહીં દેખાય અત્યારે બરોબર. હાલો, હવે બધાએ જમી લીધું છે, બધાએ હરખાઈનું જમ્યા છે. આ તેજુ કેટલું જમી? હવે નીકળીએ છીએ. હાલો હાલો મિત્રો, પાછા આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ઓફિસ જવાનું છે. આજે ભૂરીના ચશ્મા આવી ગયા છે, એનો મેસેજ આવી ગયો છે, એટલે આજે લેવા જવાનું છે દુકાનેથી. હાલો તો હવે એઝ ઓલવેઝ ઓફિસ તો જવું જો હે. હાલો તો મિત્રો, તો આપણે આવી ગયા છે ચશ્મા લેવા. કોલ બોલ તો આવ્યો નથી, પણ ઓનલાઈન જોઈને આવી ગયો. જોઈએ હવે આપે છે કે નહીં, કે આવી ગયા છે કે નહીં. ઓનલાઈન તો દેખાડે છે કે સ્ટોર ઉપર આવી ગયા છે. હાલો જઈને જોઈએ. મિત્રો, ચશ્મા તો આવી ગયા છે, હવે જોઈએ ઘરે જઈને કેવા આવ્યા છે. મેં તો ઓલરેડી જો કે ટ્રાય કરી લીધા છે એકવાર, પૂરીના જોવાના બાકી છે. ટ્રાય કરશે અને ફાવે છે કે નથી ફાવતા, નંબર બંબર કેમ છે, નંબર થોડાક વધી ગયા છે એના, એટલે જોઈએ હવે. હાલો તો જઈએ પાછા ઓફિસે, થોડું ઘણું કામ હજી બાકી છે. ઘરે પહોંચી ગયા છે. પૂરીને તો કોલમાં મેં એમ કીધું છે કે હજી ચશ્મા આવ્યા નથી. જોઈએ આપણે શું કરે છે ઈ. ઘરે આવી ગયા છે ઈ. હા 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 હા, રાંધે છે અત્યારે, રાંધવાનું ચાલુ છે. કંઈક ખારું ખારું બનાવતી હોય એવું લાગે છે. શું બનાવે છે?
કઈ હારું હારું નથી બનાવતું.
ઓ I guess right, idli બનાવતી હોય એવું લાગે.
તમને શું લાગે? ઈડલી સાંભર.
ઇડલી સાંભાર. હાલો ભાઈ, મોજ પડી જવાની. હે હા, ચશ્મા જ આવ્યા નથી, ચશ્મા આવશે કાલે.
ચશ્મા. તો તમે સવારે એવું કહીને ગયા હતા ને?
મને એમ કે આવી ગયા હશે ઓનલાઈન, હું તો જોઈને ગયો તો કોલ બોલ કાંઈ આવ્યો નથી. એ કે કોલ આવે ને પછી જવાનું એમ.
હા, એટલે તમે કર્યો તો કોલ?
મેં કર્યો નતો, હું ગયો તો ઠેઠ.
તમે ત્યાં જ ગયા. વાહ, સારું, તો કાલ આવશે.
હા, કાલ કીધું હે હું કોલ કરીશ કે કાલે. કીધું કાલ ભાઈ કરજો, મારે પરમ દિવસે જવાનું હે બાર.
મારે ઓલી ફ્રેમે ખોવાઈ ગઈ અત્યારે, કેમ ની ગોતું, જડતી નહીં.
લ્યો બોલો,
હવે તો જોઈશે હાવ બાડી, નકર હું રખડી.
એમ ન હાલે, ચશ્મા ગોતો છે મુન. હાલો
પણ ક્યાં મુકાઈ ગઈ, હું કેમ ની ગોતું, જડતી નહીં. ખોટું બોલ્યા ને? આ ક્યાંથી ને આવ્યા?
લે, મને કે આવ્યા નથી.
સરપ્રાઈઝ.
કેવી લાગે? સારી લાગે?
હમ તને ચોખ્ખું દેખાય?
હં, મને ઓલા બધા ચશ્મા કરતા આમાં થોડુંક વધારે ચોખ્ખું દેખાય એવું લાગે.
હા, તો નંબર અપડેટ થઈ ગયા હતા.
અને ઓલી વખતે હું કહેતી હતી ને માથું દુખે એટલે જ દુખતું હતું, તો અહીંયા પૈતે કે ભૂખનું માથું દુખે, એ નંબર બદલા ને એટલે જ દુખતું હતું માથું મને.
ભાઈ નંબર કેમ હે? રેડી હે પહેરવામાં? કમ્ફર્ટેબલ હે કે?
ઈ ગયા થોડો બે ત્રણ દી પહેરું પછી ખબર પડે. હવે એક મિનિટમાં કેમ ખબર પડે કમ્ફર્ટેબલ છે કે નથી.
તો બે ત્રણ દીમાં, બે દીમાં પાડ લેજે ખબર, પરમદી સુધીમાં.
પણ પણ મસ્ત ચોખ્ખું દેખાય હો. જો છેક ઓલું, હા ઓલું નિધિ વાળું ખોખું પડ્યું ને એ ન્યાય બધું વચાય છે એમ દેખાય મને.
હા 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 હા
સાચું કા નંબર ચેન્જ થઈ ગયા હતા. આને આમાં મને વધારે ચોખ્ખું દેખાય ઓલી બે ફ્રેમ કરતા.
એમ મને કેવા લાગે?
આ મારું બાનું દઈને હરખ પદુડાવે પોતે લઈ લીધા. જો તો પોતે પહેરીને બેઠા તો અહીંયા ખબર પડી કે આ તો ક્યાં પહેરીને બેઠા, હું તો રાંધું જ છું. હરખ પદુડા મસ્ત હે હો, ઈ બતાવો મને પહેરવા દ્યો.
તને નો હારા લાગે.
પહેરવા તો દ્યો, પણ
બે હાથે ચાલજે.
એક હાથે જ ચાલવા હે. મારા તો ઓલા લો ગાર્ડન ના ઝારા હે દોઢસો રૂપિયાના.
મને એકને સારા લાગે.
તા જેન્ટ્સ ના હે તો જેન્ટ્સ ને ઝારા લાગે. હાલ્યો હાલો, આપણે તો આપણી ફ્રેમ આવી ગઈ એટલે બસ. ઓલી ફ્રેમ હવે ગોતવી પડશે ક્યાં મુકાઈ ગઈ છે. ભાઈ સાચું આ ફ્રેમથી મને ઘણો ચેન્જ થઈ ગયો છે, આમ લાગે છે નંબર સાચું જ બદલી ગયા હતા. કેમ કે ઓમાં મને આટલું બધું ચોખ્ખું નતું દેખાતું, અને કાં તો આ ગ્લાસ હજી તો નવો છે એટલે થોડુંક એમાંય ચોખ્ખું દેખાતું. ઓલી તો જૂની કેટલી થઈ ગઈ હતી.
હમ હમ રેડી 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 ને?
મસ્ત દેખાય
આમ તો રેડી લાગે છે ને?
એમ તો તમને ખબર કેવા લાગે એ તો.
એમ તો રેડી જ લાગે.
હા
હરીસામ જોઈએ છે. મિત્રો, ખાઈ પી નવરા થઈ ગયા છીએ હવે. અને મારા ચશ્મા તમને કેવા કે માં કે નહીં કમેન્ટ કરીને કહેજો મને. મને તો બહુ ગમ્યા હે.
હા, ગમે જ ને, મફત ના હે, મફત.
મફતના નથી, પૈસા દીધા હે. હો.
Buy one buy one get one get one તમારા આવ્યા.
સારું હાલો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. બાકી વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, જય શ્રી કૃષ્ણ, બાય બાય.